Hello everyone, welcome back to my new vlog. Good morning, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 અને આપણી મોર્નિંગ સ્ટાર્ટ થાય છે. આજે મોર્નિંગ સ્ટાર્ટ થાય છે ને મસ્ત મજાનો સનરાઈઝ દેખાણો થોડી વાર, તો આમ મજા આવી ગઈ, કારણ કે તડકો નીકળે ને એટલે મને બહુ ગમે. આ વાદળછાયું વાતાવરણ હોય ને એટલે થોડુંક આપણે ઓછી મજા આવે. તો પાછું વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે અને આજનો વ્લોગ છે ને તમે એન્ડ સુધી જોજો, કારણ કે સોનલ છે ને એ ત્યાંથી કાંઈક રેસીપી મોકલવાની છે એવો ફોન આવ્યો હતો. તો શું રેસીપી મોકલે છે ને તમે એન્ડ સુધી વિડીયો જોજો એટલે તમને ખબર પડી જાય. વાત કરું કાલના વ્લોગમાં મેં એમ કીધું હતું કે એટલી બધી ચોકલેટ લાવવા, તો બધી ચોકલેટ હું નથી ખાવાનો, એમાંથી મેં એક જ ચોકલેટ ખાધી છે. બહુ બધા લોકોની કોમેન્ટ આવી કે એટલી બધી ચોકલેટ ન ખવાય, તો આપણે નથી ખાવાની. અને એક આથાનું મેં પૂછ્યું હતું તો ઘણા લોકો કે બધાના હાથ ફરક હોય, ઘણા લોકો કે જેની ગરમ તાસીર હોય ને એનાથી તરત જ આથો આવી જાય ને એવું બધું હોય. તો બહુ આપને એટલી બધી ખબર નહોતી, મમ્મીને નથી ખબર, નથી ખબર ને મમ્મી તમને?
એટલે એમ જ કહેતા પેલા ગરમ હોય એટલે એમ કે મને શરદીનો ભાગ એટલે મારો કોઠો ટાઢો હોય એટલે મારથી ન થતું હોય એમ હશે.
હા, એવું છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કામ થઈ ગયું બધું?
હા, થઈ ગયો. હવે શું લે
શું બનાવવાનું બપોરે?
દાળ ભાત શાક ને કંઈક બનાવશું. શાકનું કાંઈ છે નહીં નક્કી.
એવું છે.
હા, રોટલી
તો જોઈ છે મમ્મી શું બનાવે છે, કારણ કે શાક નહીં હોય એવું લાગે. નથી શાક?
શાક કાંઈ નથી. ના, એ મગનું કરું કે બટાકાનું કરું, બેમાંથી એક છે હવે.
શાક ખલાસ. તો બટાકાનું કરી નાખો અને ખીર કરી નાખો.
હા, તો ભાત ક્યાં કરવા, ખીર ને બટાકાનું છે.
હા, ભાત ને ખીર કરો, ખીર ખાઈએ આજે. કેટલા ટાઈમ તા ખીર નથી ખાધી ને એટલે. અને હા, બીજી એક વાત કે બાઉલવાળાના બહુ બધાના મેસેજ આવે છે, તો તમને લોકોને કહી દઉં, બાઉલ તમારે લેવા હોય ને તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો, એમાં તમે પેમેન્ટ કરી દો એટલે હું તમને મગવી દઈ. અને બીજી એક વાત કે ઘણા લોકો એડ્રેસ માગે ને તમે ત્યાં લેવા જાઓ તો એક બાઉલમાં ધ્યાન નહીં દે, એનું બહુ મોટું કામ છે. આ તો એને મેં વિડીયોનું બતાવ્યું ને મને કે તો તમને આપી દઉં, બાકી બહુ બધા લોકોએ છે ને ફોને કર્યા હતા પણ એ કોઈને જવાબ જ નથી દેતા ને એને કાંઈ સમજ નથી પડતી, એવું બધું છે. તો કાંઈ નહીં, તમારે જોતો હશે નંબર તો હું તમને આપી દઈ, મારે એવું કંઈ છે નહીં. તો ચાલો હવે છે ને સવારનો નાસ્તો કરું. તો સવારના નાસ્તામાં છે ને જો મગ છે, તો ચાલો મગને જો મસ્ત મજાના કોટા નીકળી ગયા છે, તો આજે છે ને મગ ખાઈએ મગ. અને બપોરે તો ખીર ખાવાની છે. ચા આપણે બંધ કર્યો છે કાલથી, કાલ પી લીધો હતો પણ આજથી બંધ છે. તો ચાલો હવે થોડુંક વાર નાસ્તો કરી લઉં, પછી કામ છે અને પછી તમને મળું. નાસ્તો કરી લીધો છે અને હવે થોડુંક કામ છે ને એટલા માટે હું જાઉં છું બહાર અને મળીશ સીધો તમને બપોરના જમવા ટાણે, ત્યારે બધી વાતચીત કરીશું. વાગવામાં થઈ ગયા છે બપોરના 1 અને જો બપોરનું જમવા માટે આવી ગયા છે તો આ બાજુ હજી મમ્મી છે ને આજે રોટલી બનાવે. કેમ મમ્મી મોડું થઈ ગયું?
એ સારું છે કામ, વહેલું મોડું એમ.
હા,
એક પછી એક કામ સારું જ છે એમ.
આપણે મોડા આવ્યા એટલે
એવું છે.
શાક બનાવ્યું, ખીર બનાવી, રોટલી બનાવી.
હા, આજ પાછું વધારે બનાવવાનું છું અને થોડાક અમે મોડા આવ્યા, અમે બહાર ગયા હતા, થોડુંક કામ હતું એટલે. તો આ બાજુ જો રોટલી હવે ગરમા ગરમ થતી જાય અને ખાતા જાય. તો આ બાજુ રોહિત બેસી ગયો છે કારણ કે ભૂખ બહુ લાગી ગઈ છે.
ભૂખ આપણે 10 વાગ્યાના નીકળી જતા, 1 વાગી ગયો તો ભૂખ લાગી ફૂલ.
હા, 1 વાગી ગયો અને આ બાજુ પપ્પાએ બેસી ગયા, પપ્પાને ઓફિસે જવાની ઉતાવળ થતી છે. અને કાલના બ્લોગમાં બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવી કે સાકરી ફરવા આવો, કોકે કીધું ખોડલધામ અમારી બાજુમાં છે. કોકે એમ કીધું કે તમે હવે ક્યાંય ફરવા જઈએ જ નહીં એકો, કારણ કે હમણાં કે 15 દિવસમાં ક્યારે ગુડ ન્યૂઝ આવે એ કંઈ કહેવાય નહીં.
હા,
અને બહુ લોકોએ બહુ સારી સારી કોમેન્ટ કરી છે. કોમેન્ટ વાંચું ત્યારે કેવું કે વ્લોગ બનાવતા જાઉં, કોમેન્ટ કરતા જાઉં.
એ હમણાં એક તારીખ કાલ ભૂલ થઈ ગઈ.
હું
તું એમ બોલ્યો હતો કે વઘારિયાની 30 થી 40 મિનિટની રીલ્સ બનાવી, એટલે એક કોમેન્ટ આવી છે જો સેકન્ડ.
હા, 30 થી 40 મિનિટ નહીં ને સેકન્ડ ની. હા, તો જો આપણી ભૂલે પકડી લે છે.
હા,
કિતના ડીપ મેં સબ લોગ દેખતે હૈ વિડીયા અમારા, આમ બધું નિરખી નિરખીને બધા લોકો જોવે છે. અને ભાઈ બાઉલના તો બહુ બધા લોકોના મેસેજ આવ્યા, તો હવે મને એમ થઈ ગયું કે આ બાઉલનું આપણે બંધ કરવું જોઈએ, કારણ કે બાઉલ મોકલવામાં હજી પાર્સલ ને એવું બધું એનું ખોખું જોઈને એવું બધું જોઈ કાંઈ નહીં. તમ તારે જેટલાને મેં કીધું છે એટલાને તું મોકલી દઈ.
એમાં એવું છે, આપણે આમાં આપણે એક રૂપિયાની કમાણી નથી, બરોબર? સેવા કરવી, ત્યાંથી લઈને આપણે પાર્સલ કરવા મોકલવું તોય ઘણા એમાં ભાવ કરાવડાવે.
હા હા, ભાવ કરાવડાવે.
આપણે 600 ના આવતો હોય, ઘણા એમ કે 500 ના દ્યો. આ ભાઈ અમારો ધંધો નથી, આ તો તમને ઘણા આપણા સબસ્ક્રાઈબર કાંઈ વિડીયો જોતા હોય, કોમેન્ટ કરતા હોય, એટલે એ લોકોને જોતા હોય તો આપણે મોકલી દેવી એમ.
હમ હમ હા, એટલે આપણે મોકલી દઈએ એમ. હમ હમ
તો આમાંય ભાવ કરાવે છે ઘણા. એટલે આ હે ને હવે આ જે છે ને એ બધું પતાવીને પછી
હા, જેટલાના છે ને એટલાના આપણે આપી દેવું, પછી પતાવી દેવું, કારણ કે એના બોક્સ મારે લેવા જ આવવા પડે. અહીંથી મોકલવા તો હેમાં મોકલવા એ વિચારતો, ત્યાં કાંઈ બોક્સ તો આપને આપતા નથી, એટલે એ બધું વિચારશું હું કરશું. અને ચાલો પેલા ખાતા ખાતા છે ને જો આ બાજુ એટલી ભૂખ લાગી ગઈ છે ને તો આજ કોઈ રોટલી સોપડવાનું નામ જ ન લીધું, કારણ કે મમ્મી ત્યાંથી ગરમા ગરમ બનાવતા જાય ને આમે ગરમા ગરમ રોટલી હોય ને એટલે સોપડેલી ન હોય ને તો હાલે.
ગાઈસ ખાઈ લો.
હું કેવું તો રોહિત સોપડ્યા વિનાની જ છે, સોપડીને એકે નહીં.
હા, જો ચોપડા વગરની જ છે. મમ્મી રોટલી બનાવે કે ચોપડી એકે નહીં કાયમ નથી.
હા, સીધી આવી ગયા અહીંયા કોરે કોરી ખાઈ ગયા.
પપ્પાએ તો કોરે કોરે ખાવા માંડ્યા આખા
અને હું તો રોજે કોરી જ ખાઉં છું, આપણે સોપડેલી હોય ને એટલે ન હાલે.
ઘી ઘી કરતા.
અને બીજું એ કે પપ્પાને આપણે પૂછવી તો તમારે ક્યાં સ્થળે ફરવા જવાનું, એટલા બધા લોકોએ કીધું.
જ્યાં જવું હોય ના, તમારે જ્યાં જવું હોય ના,
હે ડાંગ બાજુ બહુ સારું છે એમ કીધું છે. ડાંગ, વઘઈ, પછી
જ્યાં જવું હોય ના.
જ્યાં જવું હોય ત્યાં એમ ને. મમ્મી તમારે?
મારે ક્યાંય નથી જવું.
મમ્મીને ક્યાંય નથી જવું તો અમે ત્રણ લોકો કેમ જઈએ? તો જોઈએ છીએ હવે ક્યાં પ્લાન બને છે. પણ
એક એવી કોમેન્ટ આવી હતી,
મળવાય જ નથી, એમાં કઈ જવું?
હા હા, દેહમાં જાવ એવી એવી હતી એ મેં નથી વાંચી.
દેહમાં જાવ એમ. હા, એકને આવી છે, ગામડે જાઓ.
પપ્પા તો ગામડે જવાના જ હશે. પપ્પા તમે ક્યારે ગામડે જવાના?
જે વાર છે આઠમ ઉપર.
આઠમ ઉપર. તો આઠમની હવે કેટલી વાર? હજી મહિનાની વાર કા? તો પપ્પા આઠમ ઉપર જવાના છે, અમે જાવું જોઈ ક્યારે જાય ગામડે આપણે. ત્યાં સુધીમાં તમે છે ને સોનલનો વિડીયો જોઈ આવો, એણે કાલે બનાવ્યા હતા, હું બનાવવાની તમે જ જોઈ લો.
એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 11 અને હું કેટલા ટાઈમ પછી આજે વિડીયો શૂટ કરું છું, કેમ કે હમણાં થોડોક ટાઈમ સુધી મારી તબિયત ખરાબ હતી અને મને ડેન્ગ્યુ થઈ ગયો હતો, એટલે હમણાં સારું થઈ ગયું છે. એટલે મેં કીધું આજે અમે બનાવવાના છે એક વસ્તુ, એટલે મેં કીધું ચાલો તમને હું રેસીપી એક આપી દઉં. અને હા, જો સવાર સવારમાં શું બધું અહીંયા ચાલે છે તે હું તમને હું અહીં ઓમ નમઃ શિવાય નોટમાં લખું છું, તો હું પહેલાં લખી લઉં.
સુવા દાણા પલાળી દીધા છે, મીઠું ને હળદરવાળા કરી નાખ્યા છે. હવે આપણે આને શેકવાનો છે અને પછી આમાં ટોપરું નાખીને ખમણીને પછી આનો બનાવવાનો છે મુખવાસ. આ મુખવાસ બનાવે છે મારી માટે.
તો આપણે આજે બનાવવાના છે પાત્રા. તો પાત્રા માટેના પાન મેં આ લઈ લીધા છે અને પાત્રાને એકદમ જો વેલણથી બધી અમે નસા બધી જે હોય ને રગુઈ બધી વણી નાખી છે અને કટિંગ કરી નાખ્યું છે. અને અહીંયા જો બધા એના મસાલા જે આપણે બનાવવાનું છે બેટર એનું બધું તૈયાર છે. આમાં આપણે નાખા છે ધાણા અને જીરું ને વરિયાળી મેં ક્રશ કરી નાખ્યું છે. અને અહીંયા છે આપણે આંબલી ને ગળ, અહીંયા સુગર માટે સુગર, અને અહીંયા આદુ ને મરચી, લીંબુ, મરી અને આ મસાલામાં આપણે જે બધા મસાલા જોશે તે. તો આપણે સૌથી પહેલાંમાં હું રીંગણ નાખવાનું છે,
ચણાનો લોટ નાખી દઈશું.
આપણે જો આપણે ચણાનો લોટ નાખશું પહેલાં.
ઓલો નાનું પેકેટ હતું.
ચણાનો લોટ લઈ લીધો છે. હવે આપણે ચણાના લોટ પછી આપણે આદુ ને આ મરચીની જે આપણે પેસ્ટ કરી છે એ નાખી દઈશું એમાં. આમાં બધા અલગ અલગ રીતે બધાની ઘરે અલગ અલગ બનતા હશે, પણ અમે તો આ રીતે બનાવી છે. પણ હવે બધાની ઘરે કઈ રીતે બને છે એ બધા કોમેન્ટ કરજો. અને ત્યાર પછી આપણે હવે નાખી દઈશું હળદર. આ પાન આપણે જેટલા હોય એ પ્રમાણેમાં જેટલું બેટર જેને જે પસંદ હોય એ રીતે બધું નાખવાનું. પછી નાખશું આપણે હિંગ અને ધાણા જીરું, લાલ મરચી, આદુ મરચી નાખી છે પણ આપણે તીખાશ જેને પછી જેને તેવું જેવું તીખું ખાવું એ રીતે નાખવાની. અને આપણે હવે આજે આંબલીનું ને એનું આપણે પાણી કર્યું છે એ હવે નાખશું. આમાં તમે લીંબુ પણ નાખી શકો, કોઈ આંબલી ન ખાતું હોય તો. પણ અમે આજે બે વસ્તુ કરી છે, કારણ કે રેડીમેડમાં કદાચ એ લોકો આંબલીનો ઉપયોગ કરે છે, એટલે મેં થોડીક યુઝ કરી છે. અને મીઠું નાખશું સ્વાદ પ્રમાણે અને ખાંડ નાખી દઈશું. ખટાશને ગળપણ હશે તો જ વધારે ટેસ્ટ થશે. અને હવે આપણે નાખી દઈશું લીંબુ, કારણ કે અમે આંબલી બહુ વધારે પ્રમાણમાં નથી લીધી એટલે આપણે ખટાશ છે થોડીક તો જોશે. બધા મસાલા નાખી દીધા છે. છેલ્લે આપણે નાખશું મરી. મરી આપણે નાખવી રિંકલ તો હું કઈ કેમ નાખવાની હોય મરી?
કોઈને ગેસ નો થાય, કાંઈ વાંધો ન આવે, કઈ ચણાનો લોટ છે એટલે થોડોક નડે નહીં, એટલે મરી નાખવી વધારે મજા આવે.
હા, ગેસ નો આવે ને ચણાના લોટનું છે એટલે કોઈને નડે નહીં. તો કાંઈ નહીં, જો આ રીતે આપણે ગાંઠ એક પણ ન રહે ને એ રીતે આપણે એકદમ મસ્ત અને થોડું કઠણી આમ મીડિયમ રાખવાનું, મતલબમાં બહુ ઢીલું નહીં રાખવાનું, બહુ કઠણી નહીં રાખવાનું, પાનમાં ચોંટી જાય એ રીતે રાખવાનું બેટર.
થોડુંક કઠણ રાખવાનું. હા હા, એવું જ રાખવાનું.
તો ચાલો આપણે બધું મિક્સ કરી નાખવી, એક પણ ગાંઠ ન રહે ચણાના લોટની તે રીતે. લોટનું બેટર રેડી. અને અહીંયા પાન લઈ લીધા છે. તો જો આપણે આ રીતે હવે ચણાનો લોટનું આપણે જે બેટર બનાવ્યું છે એ લગાડતા જઈશું અને ઉપર પાછા બીજું પાન મૂકતા જઈશું.
આ રીતના બહુ જાડું નહીં, બહુ પતલું નહીં,
આ રીતે લગાડવાનું, બહુ જાડું બે પડ પણ નહીં કરવાનું.
કારણ કે આ બફાઈને પછી એકદમ જાડો રોલ થઈ જાય. બીજા પાન છે ને પછી આ રીતે મૂકવાનું, એટલે અહીંયા કવર થઈ જાય, કારણ કે આ પાનની વચ્ચે આનું કવર થઈ જાય, એટલે આ પાનને આ રીતે મૂકવાનું.
તો જો આપણે નીચેનું પાન આ રીતે રાખ્યું છે ને, તો બીજું ઉપરનું પાન કરીને તો એની અણી આપણે ઓલી બાજુ રાખવાની, એટલે રોલ વાળવામાં પણ સારું પડે. નું બનાવ્યું છે આ રીતે. તો આપણે જો આને આ રીતે ફોલ્ડ આપણે કરી દેવાના, પેલા બંને બાજુથી આ રીતે કરી નાખવાનું અને પછી રાઉન્ડમાં આપણે રોલ વાળી દેવાનો અને એકદમ આમ ટાઈટ કરવાનો, એટલે આમ એકદમ આપણે જ્યારે બફાય ને ત્યારે છૂટા પાન ન પડે અને કડક એકદમ મસ્ત રેડીમેડ હોયની રીતે રોલ થાય.
રોલ કરી નાખવી અને પછી આપણે બધા રોલ થઈ જશે ત્યારે બાફા આપણે કુકરમાં મૂકી દઈશું અને કઈ રીતે અમારા પાત્રા બન્યા તે હું તમને બતાવીશ.
છેલ્લે અહીંયા આ રીતે રોલ વાળીને છેલ્લે જે આપણે પાછી આ ઓલું પોઈન્ટ હોય ને ત્યાં પાછો આ રીતે લોટ લગાડી દેવાનો, એટલે એકદમ મસ્ત આ પાન બીજા પાન હારે એકદમ મસ્ત ચોંટી જાય ને રોલ વળી જાય. તો જો એકદમ મસ્ત થઈ ગયો છે રોલ. અને હવે આપણે અહીંયા લીધું છે કુકર, તો આપણે આ કુકરમાં મૂકશું ને પછી બાફવા મૂકી દઈશું. એકારે બધા કમ્પ્લીટ થઈ જશે ત્યારે.
આમાં પાણી નીચે ઓલવી દીધું.
અને નીચે આમાં આપણે પાણી નાખી દીધું છે. પાત્રાના માટેના રોલ થઈ ગયા છે કમ્પ્લીટ. હવે આપણે આ પાત્રાનો આપણે ઉપયોગ કરવાનો છે કાલે. કાલે આપણે બપોરે તુરિયા પાત્રાનું શાક કરવાનું છે, પણ અમે આગલા દિવસે બનાવી નાખેલી, એકદમ મસ્ત કઠણ આપણે રોલ થઈ જાય. તો જો આપણે આને મૂકી દઈશું.
પાત્રાના માટેના રોલ થઈ ગયા છે કમ્પ્લીટ અને જે બેટર આપણે બનાવ્યું હતું એ બેટર વધ્યું છે ને, તો આપણે એને આપણે નેત્ર માટે બટેકા પૂરી અને કાંદાની ચકરી આપણે એને બનાવી દેવી છે. તો જો પપ્પા અહીંયા કાંદાની ચકરી અને બટેકાની એની માટે બનાવે છે.
થોડા કાંઈ છે ને પાત્રા આપણે તેલમાં ફ્રાય પણ કરી નાખ્યા છે. આપણે ઓલા બારડોલીના પાત્રા વખણાય છે ને તે રીતે જ બહુ જ મસ્ત બન્યા છે અને એકદમ મસ્ત જો આપણે ક્રિસ્પી બન્યા છે. જે અહીં બનાવ્યા હતા પાત્રા, તો એનું શાક માટેનું કરી નાખ્યું છે કટિંગ અને અહીંયા બને છે તેનું શાક.
તો ગાઈઝ, વાગવામાં થઈ ગયા છે અત્યારે 5:30 ને ઉઠ્યો ને આજે હાલત છે ને આખી છે ને ખરાબ થઈ ગઈ છે. માથું આખું આમ જામ થઈ ગયું હોય એવું લાગે છે અને આંખું દુખે છે, એના કારણે દુખતી હોય કાંઈ ખબર નથી. બપોરનો 2 વાગ્યાનો સૂઈ ગયો તો અત્યારે ઊભો થયો અને એવું થાય છે. આ બાજુ તો મમ્મી છે ને કપડાં હકેલતા હકેલતા છે ને પહેલાં ચા બનાવી દીધી આ લોકોને, ભૂખ લાગી હતી ને એટલે. અને મમ્મી અને આ બાજુ ઠામડા લૂછાય છે.
હા,
તો ચાલો હવે આપણે થોડુંક પાણી પીએ અને થોડીક વાર બહાર આટો મારવા જઈએ, જો સારું થઈ જાય તો, અગર પાછા સુઈ જાવ. આજે નીંદર જ એટલી આવે છે ને, કુકરો આવે ને કંઈ ખબર પડતી નથી, પણ નીંદરનું પ્રમાણ ફૂલ આવે છે મને. તો ગાઈસ સાંજના વાગી ગયા છે 7:30 ને હવે કાંઈક થોડુંક બેટર ફીલ થાય છે. આખું માથું જામ થઈ ગયું હતું ને એવું બધું લાગતું હતું અને હવે થોડુંક સારું થઈ ગયું એવું લાગે છે. અને સોનલે પાત્રા બનાવ્યા હતા એ તમને કેવા લાગે એ કોમેન્ટમાં લખજો. અને મસ્ત મજાની રેસીપી મોકલી હતી. મેં એડિટિંગ કરવા બેઠો ને તો મને પાત્રા ખાવાનું મન થઈ ગયું, તળેલા જે ફ્રાય કરવાના આવે ને એ પાત્રા. અને બીજી એક કોમેન્ટ એવી આવી હતી, આપણા એક સબસ્ક્રાઈબર છે, એણે કાંઈક લખ્યું હતું, એ રક્ષાબંધનની ચોકલેટ ઘરે બનાવે છે. તો એણે શું લખ્યું હતું ને મને કાંઈ સમજાણું નહીં, તમને ફોટો મોકલીશ કે એવું કાંઈક એણે કીધું હતું, તો એ મોકલશે ત્યારે તમારા સાથે શેર કરીશ. અને કાલે એક કોમેન્ટ એવી આવી ગઈ ને કે મમ્મીનો વિડીયો મેં લીધો તો ઓલી રૂમમાં મંદિરવાળી, તો મમ્મીએ મંદિર ઉપર દોરી બાંધી દીધી છે. બહુ બધા લોકોએ મમ્મી એવું કીધું કે મંદિર ઉપર દોરી બાંધી છે ને ત્યાં ન બંધાય એમ.
હા, એ પણ આપણે બીજે તો બારીમાં તો ન્યા જ આવે છે, ન્યા બાંધી.
હા, પણ આપણે ત્યાં કપડાં મંદિર પાસે એટલા બધા નહીં હુકવતા હોય ને.
એ બહુ વરસાદ હોય તો જ નાખી, નકર ઓલી બાજુ દોરી નાખી.
હા, બાકી ઓલી બાજુ દોરી જ નાખવાની, કારણ કે હવે અમારા કપડાં ઓછા છે ને. આ બાજુ મમ્મી શું પ્રયોગ કરો છો?
ગાંઠિયા ચેક કરું.
ગાંઠિયાનું શાક બનાવો છો? હાથે બનાવેલા કે પડ્યા છે એ?
ના ના, બોલા ગાંઠિયા બનાવેલા.
ઓલા ગાંઠિયાનું શાક બનવાનું છે. અને એક કોમેન્ટ એવી આવી હતી કે પાનેરા આવો. પાનેરા ક્યાં આવ્યું રોહિત?
પાનેરા મારા કેટલા માંડવી પાસે આવ્યું એવું લાગે છે.
માંડવી પાસે.
ઉભા ગૂગલ મેપ કરી દો.
તો જો રોહિત જોવે છે કે પાનેરા ક્યાં આવ્યું. અને બહુ બધા લોકોની કોમેન્ટ એવી હતી કે નવસારી આવો વિશ્વમભરી મંદિરે. તો હે પપ્પા નથી ગયા, મમ્મી જઈ આવ્યા છે.
ત્યાં પપ્પા ની બધા જઈ આવ્યા હતા, એટલે જઈ આવ્યા.
હું એક ગઈ હતી.
મમ્મી એક, તમે ક્યારે ગયા હતા મમ્મી?
અમે આ શેરીમાં જ બાયું ગયા હતા ને બધા ત્યારે.
હા, બધા લોકો ટૂરમાં ગયા હતા ને, લેડીઝ લોકો ત્યારે ગયા હતા. એટલે હા, અને બીજી એક વાત કે તમને બાઉલનું કહી દઉં તો બાઉલ 600 રૂપિયાના ત્રણ આવે છે. અને જેને મગાવો હોય, બહારના લોકો હોય ને એ જ મને મેસેજ કરજો. સુરતવાળા એડ્રેસ માગે છે તો આપણે એને એડ્રેસ આપી દેવું. અને એમાં એવું છે કે એ તમને ત્યાં જાઓ ને તો બહારથી એ લોકો એવું નથી કરતા. મેં પહેલી વાર નંબર આપ્યો હતો ને તે કોઈને પાર્સલ નથી કરતા, એટલે એ સેવા મેં લીધી છે. તો પાર્સલનું ગુજરાતમાં ઓલ ઓવર 50-60 રૂપિયા શિપિંગ ચાર્જ છે અને 10-15 રૂપિયાનું બોક્સ આવે. તો એ હું કાલે લઈ આવી અને જેટલા લોકોના ઓર્ડર છે બાઉલે કાલે આવી જાય. 6 પીસ છે તો 6 બધાને હું આપી દઈ, પછી જે મગાવશે એનું આપણે કંઈક કરશું. તો ચાલો, રોહિતે પાનેરાનું જોઈ લીધું. ક્યાં આવ્યું પાનેરા?
અહીંયા ક્યાંક આવ્યું છે, અડાજણ બાજુ આવ્યું છે.
એવું છે, એટલામાં જ આવ્યું છે. તો પાનેરા જશું. અને બીજા લોકોએ તેમ કીધું હતું ડાંગ આ ત્યાં છે, હું એ કોમેન્ટમાં લખો એટલે અમને ખબર પડે.
પાનેરા છે હું
બીજા લોકો એમ કહેતા હતા ડાંગમાં આવો, ડાંગમાં અરે આવો નહીં, ડાંગમાં બહુ સારું છે ને, તો એ બાજુ આપણે ફરવા જઈએ શકશું. અને હર્ષા બાબુએ એમ કોમેન્ટ કરી દીધી છે, હવે શ્રાવણ મહિનો આવે છે ને કે ક્યાંય ફરવા જવાનું નથી, લાડવા લઈને જવાનું છે. તો તરત લાડવા લઈને જવાનું હોય મમ્મી?
એટલે 15 દી પછી જવાનું હોય.
નાનું થાય પછી 15 દિવસ પછી લાડવા લઈને જવાનું હોય.
હા હા
તો એ કે લાડવા લઈને જવાનું છે એટલે આ મહિનો ક્યાંય જવાનું નથી એવું થાય.
હા, કે નથી જવાનું નથી ને આ મહિનામાં ક્યાંય નથી જવાનું.
હે અમે તો જઈ એકવી ને.
તમારે જવું જજો.
હા, તો અમે તો જઈએ એકવી, મમ્મીને કઈ નથી જવાનું, તો જોઈ છી ક્યાં જાય. બીજા બહુ બધા સબસ્ક્રાઈબરોની મમ્મી ઉપર એટલી બધી કોમેન્ટ આવી ગઈ છે કે માસીને કહેજો હવે નેક્સ્ટ ટાઈમ બહુ બધી રેસીપી મમ્મી આપવાનું કીધું છે બધા, તમને ખબર છે. જો કોકે એમ કીધું છે દાળ બાટીની રેસીપી આપજો, કોકે કીધું છે દાબેલીની રેસીપી આપજો, બટેકા ભૂંગળાની રેસીપી આપજો, અને
દાબેલી તો આપણે બનાવતા હોય તો એમ જ છે, બટેકા ભૂંગળા બનાવશું. અને ઓલી દાલ બાટી તો આપણે ખાધી જ નથી એટલે એની ટ્રાય કઈ કરવી નથી.
કેળાના શાકનું રેસીપી આપજો.
હા, કે
બધી રેસીપી આવશે ને ખાવા વાળાને તો પૂછતું પેલા, ખાવા વાળા ખાઈ ખાઈને પછી જાડા થઈ જાય તો શરીર કેમ ઉતારવું?
હું આ શરીર કેમ ઉતારશું એ પાછા તમે બધા લોકો કહેજો, હારો હાર ખાતા ખાતા તમારી રેસીપી આપવામાં અમારું શરીર વધી જાય છે, હે ને?
હા, નકરું ખાઈ ખાઈ નકરું શરીર વધી જાય પછી ઘટાડવામાં તકલીફ થાય. હા,
એટલે એવું છે. અને કેળાના શાકની રેસીપી આપજો.
કેળા તો કાસા કેળા, કેળાનું કાસા કેળાનું શાક થાય.
કાસા ક્યાં પેલા આપણે પાકલ કેળાનું શાક ન બનાવતા કૈલા તમારે હતી?
ના ના, પાકલ ન બનાવતા ને બહુ બહુ પાકાય નહીં ને બહુ કાસા નહીં, એવા હોય ને તો એવા સારા.
હા, તો કેળાનું શાક થોડાક ટાઈમમાં બનાવશું, એની રેસીપી આપશું, ધીરે ધીરે બધી રેસીપી આપશું.
એ અટાણે
પણ એક દાળ બાટીની રેસીપી નહીં આપી એકવી, કારણ કે દાળ બાટી છે ને અમારથી ન બને.
એક એક સબસ્ક્રાઈબરની કોમેન્ટ આવી હતી કે ખાવસા આવે હું
બને તો ખરું,
શું આવે?
તો ખાવસામાં છે ને આપણે શક્કરપારા જેવી પાપડી હોય, મેંદન કે રવા બે મિક્સ કે એની કંઈક બનાવતા હશે, એ પાપડી જેવું હોય.
ચક્કરપારા જેવા.
પછી એમાં કાંદા લસણ નાખે, હુકું લસણ નાખે, લીલું લસણ નાખે, પછી ઓલું શું કહેવાય ચટણી નાખે, પછી નૂડલ્સ નાખે અને સૂપ હોય.
ચટણી નાખે, નૂડલ્સ નાખે.
આ કદાચ મારા ખ્યાલ ટોપરાનું કંઈક એનું કંઈક બનાવતા હશે એવું સૂપ હોય, ભાઈ નાખીને.
ખાઉસામાં હેનું સૂપ આવે ને તમને ખબર હોય ને તો કહેજો, કારણ કે એટલા ટાઈમ તમે ખાઈ છે ને એ નથી ખબર ખાઉસા બને છે હેના, તો
હા,
પૂછી લેવાય ને.
એ જે લોકોને ખબર હોય ને કોમેન્ટ કરજો. ચાલો હવે કાલની બધી જે કોમેન્ટ આવી છે ને વાંચી લઈ, અને આપણે થવાનું છે સાંજે 9 વાગે લાઈવ. હું ને રોહિત બેસી ગયા છીએ કાલની બધી જે કોમેન્ટ આવી ની કોમેન્ટ વાંચવા. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
Reena Ismaliya good morning, Jai Swaminarayan.
good morning, Jai Swaminarayan.
Parul Varasada good morning.
Good morning, Jai Shri Krishna.
Parul Varasada Jai Shri Krishna. HP Jadeja Rohitbhai good talk with family members in one conversation very well, thank you.
એટલે હું પણ ઇંગ્લિશમાં કીધું, મને કઈ સમજાણું નહીં.
એટલે તમે ફેમિલી હારે કન્વર્ઝેશનમાં તમે સારું ઇન્વોલ્વ છો એમ.
Okay, thank you.
પછી એક એવી કોમેન્ટ છે પાનેરા જવાય
પાનેરા જાઓ, તો પાનેરા ક્યાં આવ્યું ની કોમેન્ટમાં લખજો, ક્યાં આવ્યું તે જોયું તું?
અને ત્યાં હું છે એ કોમેન્ટ કરજો.
હા, એ કરજો.
માયા ઓઝા, જે વ્યક્તિના શરીરમાં તાજા ગરમી વધુ હોય ને
હા, એને એવું કેવું છે જેની તાસીરમાં ગરમી વધારે હોય ને એનાથી હાથો જલ્દી આવી જાય, અને મમ્મીનામાં ઓછી ગરમી છે એટલે એને વાર લાગે.
આથો આવે. મીનાક્ષી પટેલ ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ,
પછી મીના ગજેરા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પિયુષ કાગડા ગામડે આટો મારી આવો.
ઓકે, ગામડે જાહું ને તો મોજ કરાવી દેવું, જોઈએ ક્યારે જાય છે.
ગોયલ આર્યદીપ જય માતાજી.
જય માતાજી.
ફાલ્ગુની, અમે લોકો 2005માં ગયા હતા મહાબળેશ્વર પંચગીની
મહાબળેશ્વર અમે લોકો 2017માં ગયા હતા, 18માં સોરી.
18માં. મીના પાગડાળ જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સ્વામિનારાયણ.
ઈલા રાજા જય શ્રી કૃષ્ણ. સંદીપભાઈ હમણાં પ્લાન જવા કરવાનો રહેવા દ્યો.
હા, હમણાં કે કરવાનો નથી અમને, મને ખબર છે.
પ્રફુલ આશીષ ચોકલેટ સાવ બંધ કરો.
ચોકલેટ ખાવાનું સાવ બંધ કરો. ઓકે, આપણે ખાતા જ નથી.
છાયાબેન ચાવડા, જે માણસને ખીજ હોય તેનાથી હાથો સારો આવે.
<laughs> તો એવું થયું ને, મારામાં ખીસ બહુ હોય છે એમ.
એટલે ગુસ્સો હોય છે એટલે કોઠો ગરમ હોય એમ.
હા, કોઠો ગરમ હોય.
પછી લીલા મરચાની વઘાર અને મીઠો લીમડો નાખવાનો
વઘારમાં કે વઘારિયામાં હું લખ્યું છે કઈ સમજાણું નહીં અમને.
એ વઘારિયામાં.
ઓકે,
બિન્ટુ નસીબ, જય શ્રી કૃષ્ણ સંદીપભાઈ.
જય શ્રી કૃષ્ણ.
રાહુલભાઈ, તમે રામ લખન જેવા લાગો છો, પણ મારું નામ રાહુલ નહીં રોહિત છે.
રાહુલભાઈ નથી, રોહિત છે.
સાયાબેન ચાવડા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જયસુખભાઈ પારેખ, દાલ બાટીની રેસીપી આપો.
આ દાલ બાટી તો નહીં બનાવી એક, બીજી કાંઈક રેસીપી કયો તમે.
અસ્મિતા અંટાળિયા, અમારે નજીક થાય ખોડલધામ.
ઓકે, અમે ખોડલધામ આવ્યા હતા અને બહુ મજા આવી હતી અમને.
રીના ગોંડલિયા, 30-40 મિનિટની રીલ.
આ એ તમે જે ભૂલ રોહિત મને બપોરે કહેતો હતો એ.
હેતરાજ સોલંકી, કેળાના શાકની રેસીપી આપો.
ઓકે, એ આપશો, આપણે ટ્રાય કરશું.
પ્રકાશભાઈ ભલાળા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
દીપ્તિ તોલા, 3 પીસ કેટલાના આવે? 600 રૂપિયા.
3 પીસ 600 રૂપિયાના.
નીલમ રાજપાલ, વઘઈ સાઈડ સરસ પ્લેસ આવેલા છે, મહલ ડાંગ, મંગી તુંગી, પંપા સરોવર, સબરીધામ.
ઓકે, મહાલ અને ડાંગમાં આપણે નથી ગયા અને વઘઈએ નથી ગયા. ઓકે, આપણે ત્યાં જાવું ને તો એક 3 દીનો ટૂર કરી નાખશું ને આખું ફરીને આવશું.
વર્ષા કાકડિયા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
એણે હાથાનું જ કીધું છે ઓલું.
ઓકે, આથા કઈ રીતના આવે ને?
દેવાંગી ડુંબરિયા વ્લોગ, મારો છોકરો પણ મહાબળેશ્વર ભણે છે, અમે 3 વાર ગયા.
ઓકે, તો મહાબળેશ્વર ભણતા હોય એનું હારે છોકરાને મળતું જવાય ને ફરતા હોય ને, હે ને?
ખુશી સવાણી, બટેકા ભૂંગળાની રેસીપી આપો.
ઓકે, બટેકા ભૂંગળાની એકવાર આપી દીધી છે, એમાં ચેલેન્જ કરી હતી હિન્દીમાં છે, જોઈ આવજો. બાકી નવી વાર અમે બનાવશું ને ત્યારે આપશું.
નીલમ રાજપાલ, કૈલાસધામ પાસે યોગેશ્વર ડેરી હતી, ત્યાંથી કે હું બોરકુટ ને એવું બધું લેતી.
હા, યોગેશ્વર ડેરી હતી, બહુ યાદ છે મને.
અરુણાબેન મુંગલા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સાકરી ફરવા જાઓ.
ઓકે, સાકરી આપણે ફરવા નથી ગયા, ત્યાંય જઈ શકીએ છીએ નજીકમાં.
મિત્તલ કાછડિયા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
એમાં એવું છે, નજીકના સ્થળ તો આપણે ગમે ત્યારે જઈ શકીએ, બરોબર?
ફરી એક આગા સ્થળ નથી જઈ શકતા.
એટલે દુનિયામાં ઘણું જોવા લાયક છે, એટલે જેમ શક્ય હોય, આ તો બધાય ન જઈ શકતા એવું નથી, આ તો આપણી પાસે સુવિધા હોય, સગવડ હોય, એટલે નજીકના એરિયા કરતા આપણે કંઈક બહાર જવાય જ્યાં આપણે ન જઈ શકતા હોય તો એ પહેલા ફરી લેવાય, પછી નજીકનું ગમે ત્યારે જઈએ.
હમ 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 એ પેલા ફરી લેવાય એમ ફરવાના. કોમેન્ટ કોની છે?
Mittal Kachhadiya, good morning.
Good morning, જય સ્વામિનારાયણ.
રેખા કાકડિયા, સીતારામ.
સીતારામ.
પછી હર્ષ બાંભરોળિયા, સંદીપભાઈ તમારા હાથમાં જાદુ લાગે છે.
જાદુગર કા જાદુ, આપણા હાથમાં કાંઈ જાદુ નથી.
રાધિકાબેનને રજાઓ એટલે કેમ પિયર જ આવી જાય છે,
તો રાધિકા છે ને અમારી અમે જ્યાં રહીને ત્યાં જોબ કરે છે, એટલે એ અહીંયા આવી ગઈ હોય અને જોબેથી સાંજે વહી જાય, અને એણે એમ કીધું કે ત્યાંય રહેવું જોઈએ, તો ત્યાં એ રહેતી જ હોય છે, પણ જોબ ઉપર આવી હોય ને એટલે અહીંયા રિટર્નમાં જતા હોય કે આવતા હોય ને એટલે આવતી હોય.
સાંજે વહી જાય. ગીતા રાઠોડ, સંદીપભાઈ પ્લીઝ મને બાઉલ મગાવી દ્યો.
ઓકે, મગાઈ દેવું હું.
એને કાંઈક લેવા દેવાનું હોય એટલે આવતી હોય એમ.
હા, રાધિકાને કાંઈક મગ્યું હોય કે અમારે અહીંયા દેવાનું હોય, મહાબળેશ્વરથી આવ્યા હતા તો અહીંથી ઘરે જાય ને તો રાત્રે લેટ આવ્યા હોય એટલે અહીંયા રોકાઈ ગયા હોય ને એવું બધું હોય.
કુંજલ સોની, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પાયલ કતિરિયા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
એનો 10 વર્ષનો છોકરો છે કે તમારા વ્લોગ ડેઈલી જોવે છે,
તો જો મને નાના છોકરા જે મારા વિડીયો જોતા હોય ને મને બહુ ગમે.
પણ હારે હારે એક સલાહ છે, ભણવામાં ધ્યાન આપજો.
ભણવામાં ધ્યાન આપજો, હા, નકરા વ્લોગ જોવામાં ધ્યાન નહીં આપવાનું.
ઘણાને હાટે એવું થાય કે અમારે એવું જ થાય.
હા, એ ઘણાના હાથમાં એવું થાય કે કોકના હાથથી જલ્દી હાથો આવી જાય ને કોકને વાર લાગે એવું કહે છે.
નયન વેકરા, જય સ્વામિનારાયણ.
મીનાક્ષી પટેલ કહે છે ને.
મીનાક્ષી પટેલ મોરબીથી, તમે પાવાગઢ ગયા, કબીરવડ ગયા, ડાકોર ગયા, એ લોકો મોરબીથી.
ઓકે, તમે મોરબી રહ્યો છો ને ત્યાંથી આ બધું ફરી આવે તો સારું કહેવાય.
શ્લોક પટેલ, કઈ જગ્યાએ મળે છે બ્લાઉઝ? જાપા બજારમાં.
જાપા બજારમાં મળે છે.
રાજુ, જય માતાજી.
જય માતાજી.
હિંમત ગામાણી, મારે એક બાઉલ જોઈએ છે તો મને લાવી આપજો. એક બાઉલ તો ન મળે પણ ત્રણનો સેટ લેવો પડે.
ઓકે, એક બાઉલ નહીં મળે, ત્રણનો સેટ આવે, પણ એક બાઉલ માટે કાંઈક કરીશું, મોંઘું પડે બહુ, તમને બધાને વાંધો એ આવશે.
વ્રજ આર્ટ, સંદીપભાઈ અમે હોમમેડ ચોકલેટ બનાવી છે.
હા, એ મેં વાત કરી હતી, તમે શું કહેવા માંગ્યા લાસ્ટમાં એ કંઈ સમજાણું નહીં.
એ એમ કહેવા માંગે છે કે એ બનાવે છે, કોઈને લેવી તો કોન્ટેક્ટ કરજો અને તમને એવું લાગશે તો શું ફોટા મોકલી એમ.
ઓકે, thank you. તો આપણે તમારો કોન્ટેક્ટ કરાવીશું બધા. બીજી નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
નિધિ પટેલ, એ લોકો પણ પહેલી વાર શેરડી નાસિક ફેમિલીમાં ફરવા ગયા હતા.
બધા ફેમિલીમાં મને એમ છે એ બાજુ જ જતા છે, નાસિકની બાજુ.
એમાં એવું હોય, યંગ સ્ટાર હોય ને એને હું ટ્રેકિંગનું હોય કે પહાડ હોય, જંગલ હોય કે દૂરની વસ્તુ હોય એવું ગમે ને મોટી ઉંમરના હોય મમ્મી પપ્પા ફેમિલીના એને મંદિરના સ્થળને એવા લેવાના હોય.
એવું ગમે. અને મોટી ઉંમરના એને મંદિર ને એવું ગમે.
એટલે ફેમિલીમાં જ્યારે ટૂર થાય ને તો મોસ્ટ ઓફ આવા જ ટૂર થતા હોય, ધાર્મિક સ્થળ હોય નહીં.
ઓકે,
પ્રિયંકા વાસ્તપરા, સોનલ દીદીની તબિયત કેમ છે?
બસ અત્યારે બહુ સારી છે.
કિમ્પલ દોંગા, ખૂબ સરસ, વેરી નાઇસ વિડીયો બનાવો છો, બેસ્ટ ઓફ લક, જય શ્રી કૃષ્ણ.
Thank you.
Abhik Gevariya, રોહિતભાઈને મેરેજ કરો એટલે માસીને આરામ મળે.
ઓકે, રોહિતભાઈના મેરેજ કરવાના છે, બાયોડેટા આવે છે, જોઈ છે. હવે જ્યારે ફાઇનલ થઈ જાય ને ત્યારે સૌથી પહેલા તમને કોની છે?
વીએમ રાવલ, અમે મકાઈના પૌવા, સિંગદાણા, સેવ મમરા નાખીને ચવડો બનાવીએ છીએ.
ઓકે, બધાની બનાવવાની રીત થોડીક થોડીક અલગ હોય.
વંદના પોકર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
માસીએ કારેલાનું શાક બહુ મસ્ત બનાવ્યું અને એ કે બ્લોગ જોવામાં મારે થોડુંક લેટ થાય છે કે હું કામમાં હોઉં ને એટલે એ આપણે એ કે ભુજ રહી છે, અમારે કચ્છ ભુજ એક બાકી છે ટૂર કરવાનું, તો ત્યાં આવીશું તો આપણે સમય હશે તો આપણે મળીશું.
આ કારેલાનું શાક બહુ મસ્ત હતું. ઓકે, તમારા કામ પતાવીને પછી તમ તાર વ્લોગ જોવાનો. ભુજ રહી છે, ભુજ આવશું અમે, બાકી છે. હા, ત્યાં આવશું, મળશું.
ભાવના મોદી, વલસાડમાં વિશ્વંભરીનું મંદિર છે, બહુ સરસ.
ઓકે, આપણે એવું લાગશે ને, હા પપ્પા નથી ગયા
ત્યાં પપ્પાની જઈ આવેલા છે.
નથી
એલા ભાઈ, નથી ગયા,
તમે માસાની હારે નહોતા ગયા વિશ્વંભરી?
ગયા.
સાકરી ગયા તા ને?
હા, સાંકળી ગયા
ક્યાંય નથી ગયા યાર. બીજું નેક્સ્ટ કોમ નથી ગયા વિશ્વંભરી, મને ન ખબર હોય.
ગયા તા. આરુષ સોલંકી, ભાઈ મંદિર ઉપર કપડા ના સૂકવો, એ તો કહી દીધું.
ઓકે, હા એ અમે કહી દીધું.
સગુણા પટેલ, જય
સાંકળી પલ્લો ને.
જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ. સુરતમાં રહેવાનું કઈ બાજુ ને શું બિઝનેસ છે તમારો? ડીએસપી
મોટા વરાછામાં રહી છીએ અને ડાયમંડનો બિઝનેસ છે, ત્રણેયનો એક બિઝનેસમાં છે અને અત્યારે બહુ મંદી છે.
ડાયમંડનો બિઝનેસ છે મારો, પપ્પાનો અને સંદીપનો, ત્રણેયનો. સંધ્યા મકવાણા, જય માતાજી.
જય માતાજી.
ઓટસ પણ ખવાય. ગીતાબેન ઉમરાણીયા ઓસ્ટ્રેલિયાથી.
આ ગીતા પટેલ ઓસ્ટ્રેલિયાથી આપણા વિડીયો જોવે છે ને, એ કે ઓટ્સ ખવાય. હું ઓટ્સ ખાઈને જ વેટ લોસ કર્યો છે.
તમારી જ્ઞાતિ કઈ છે? શોભાબેન બોટાદથી.
તો અમે પટેલ છે ઈ.
હર્ષાબેન તળાવિયા, શ્રાવણ મહિનામાં લાડવા લઈને જવાનું છે.
હા, એની આપણે કોમેન્ટ મમ્મી સાથે ચર્ચા કરી લીધી. ચાલો, આ એની સાથે આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું સવારે 9 વાગે એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching. Bye.